હેલો મિત્રો, Welcome back to Riddhi Darshan vlogs.
જય Shri Krishna.
અને મમ્મી પપ્પા ઇન્ડિયા પહોંચ્યા પછી અમે પહેલી વાર વ્લોગ શૂટ કરી રહ્યા છે. કેમ?
અને કારણ કે આજ શું છે, આ કપડા જોઈને ખબર પડી જ જતી હશે.
હોળી છે અને આ ટી શર્ટ સ્પેશિયલ હોળીમાં ટ્રાય ખાશે તો જો ઠઠ્ઠાર લીધા છે વ્હાઈટ ટી શર્ટ.
છેલ્લી વાર આજ વાપર્યું હતું, ખબર કોંગ્રેસ
આ હજી કલર દેખાય આમાં.
આવું એકાદ રાખવું પડે, નકર તો હું નવા કપડા બગાડવાના વાત કરે.
ઈ જ ને, વ્હાઈટ પાછું પહેરવાનો હરખ હોય. બાકી જો આ રૂમમાં હવે કોમ્પ્યુટર સેટઅપ કરી દીધું છે દર્શને.
હા, એ આપણો સેટઅપ ગોઠવાઈ ગયું છે ભાઈ,
બાકી હવે થાશું આપણે રેડી હોળીમાં રમવા જવા માટે.
રેડી. હાલો.
બેકયાર્ડમાં જ રમવાની, ક્યાંય જવાનું નથી.
અને આજે એટલી બધી ઠંડી નથી, કારણ કે 17 ડિગ્રી થઈ ગયું છે ભાઈ આજે.
બહાર સારું ટેમ્પરેચર છે. બાકી મારે આમાં નાખવું છે તેલ, કારણ કે પછી તમારે જેવા કલરમાં આમાં નાખે તો નીકળે નહીં, એટલે હેલું પડે થોડુંક.
ઓહો, એવું હોય.
હા, એટલે
મારે તો અમે કપાવા હે, હજી તો લાગી જાય તો હું ફેર પડે.
આ કેદીનો કાપાવ કપાવ કરે, હજી નથી કપાવ્યા. જો
મારો જે બાર્બર છે ને, બાર્બર ઈ એનું હું હે ખબર નહીં, ફિક્સ જ હોય હાવ.
બાર બરવારી નો થાય ને વાણંદ કહેવાય એને.
2 વીક ફૂલ. અહીં વાણંદ ભાઈ, વાણંદ છે ફૂલ હે, બોલ. વાણંદની ડિમાન્ડ તો જોવો તમે ભાઈ.
એટલે દર્શન વાળ કપાવવાનો મેળ પડતો નથી. બાકી આપણે રેડી થઈ જાય ફટાફટ હોળી ઇવેન્ટ માટે આપણે.
અને જો આ બાયું ભેગી થઈ જાય ને એટલે એને ગોકીરો જ હોય, ગોકીરો જ હોય.
नहीं हाँ,
જોઈ લ્યો, બાયું ભેગી થઈ જાય ને એટલે ગોકીરો હાલે હે જો.
full of energy, lack of sleep. કારમાં નાખી દીધું છે.
અને આપણી માનસી આવી ગઈ હે. માનસી, ક્યાં હાલ હે?
बस एकदम
बढ़िया. તું भी વ્હાઈટ પહેન કે આઈ, અભી લાલ હો જાએગી. તેલ નાખવાનું કામ ચાલુ થઈ ગયું જો.
अंधेरी दे देगी।
તેલ તો નાખવું પડે ને, વાળ એક તો ઓલરેડી ડ્રાય હોય તો
ઘઘા જેવા
હા,
વધારે ડ્રાય થઈ જાય.
कोई बात नहीं, वन पीस हो जाएगा।
હું તો નહીં નાખું, જે થાય ભલે પીડા થઈ જાય વાળ.
તમે તો કઈ વાંધો નહીં.
तुम्हारा क्या कहना है ये तेल के बारे में?
कोई डाल के देगा तो डलवा लेंगे।
फ्री में चाहिए भाई.
फ्री में क्यों, मेहनत लगती है।
કઈ કર્યું હે જો નવી નવાઈ. ક્યાં ત્રણ ચોટલી કરી એ વાહે જો તો, પણ એક ડિફોલ્ટ વાળી વે વાળની.
બે જ છે, ત્રણ નથી.
જિંદગી છોકરી નો ના ખબર સ્કૂલે મૂકવા જાય ત્યારે બાંધે આવું એવું કર્યું તે તો.
ટુઈ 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 ટુઈ.
હા, ઓ કર્યું બાબરી.
હવે આમાં તમે નાખો, તમે તમારા કલર નાખવો હોય એટલો તો.
જોઈ લ્યો જોતો. હોળી જ છે હો, લગન નથી કોઈને, હવાર પાડી દેહો. તૈયાર તૈયાર થવા વર્ગી ગયા તી.
ના ના, मस्त होना चाहिए ना, है ना, फेस्टिवल के हिसाब से रेडी.
डेफिनेटली।
હા, ઓકે. આ માનસી એ ઉપાડો લીધો હે, એને ચાલુ કર્યું.
અનકી કરે એમ કનકી કરે.
અમારે આજ જોવાનું ને.
બધાએ મસ્ત જો ચોટલા વાળીને રેડી થઈ ગયા ચોલ્યું બે છોકરીઓ એ.
હા, બધાય બધાય વારીને
આને અમે ટ્રાય કરી હતી પણ એને ન વારવા દીધો. અને એ મોબાઈલમાં ગેમ રમે છે, રમી.
રમી રમી રમી.
અમે બધા રેડી થઈને બેઠા છીએ, પણ હવે જે કલર લઈને આવે છે એ જ મોડા છે, એટલે બધા બેઠા છીએ આમ, નકર તો ના ચાલુ કરી દીધું હોય.
કલર વાળો માણા ગાયબ છે ભાઈ.
એટલે હવે એની રાહ છે, એ આવે ને એટલે ધડબડાટી બોલાવી.
એ આવે ભાઈ, ધુબાકા દે. તો ભાઈ આપણું ઘૂઘરું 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 ખાવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો હોય હોળી ઉપર.
ધાણી.
ये तो समोसा हुआ ना, घुघरू।
ઓલો જાણી ખાય છે, સમોસા નહીં એ બે
घुघरू में तो वो सब डलता है ना,
ઘૂઘરું.
ઘુંઘરું છે.
अनियन,
सब है फ्रिज में है, तू ले.
લઈ જાવ.
આને દેતા બધું.
શું જોઈએ?
ઈ કે આ થોડો ઘૂઘરો કહેવાય, આમાં નથી કે ઓનિયન.
बोलो। ये तो समोसा है।
સ્મેશ કર, સ્મેશ.
ઓનિયન બોનિયન સબ કુછ હે.
હથોડી,
वो બ્લુ બ્લુ વાટકા, બ્લુ વાટકા, ઉપર ઉપર ઉપર, हाँ.
હથોડી આપું સ્મેશ કરવા?
આયો તો કેવું હિન્દી બોલે, બ્લુ વાટકા ને
અને લસણ નહીં લે.
कैसा मजा आता है भाई घुघरा में? घुघरू.
बहुत मजा आ रहा है.
बहुत मजा आ रहा है भैया. ભાઈ, 2 વર્ષ પછી આવી ગયા ફાઇનલી.
ભલે કલર લઈ આવ્યો.
જોઈ લ્યો કલર લઈને.
તમને એ ભલે કલર લઈ હોય, એ કઈ કલર બાકી ના રહેવો જોઈએ કે.
પીળો હે ને, પીળો કલર આપણો ફેવરેટ રેડી. જોઈ લે ભાઈ, બધી ટાઈપના કલર હે આમાં.
હવે લસણ ખાઈ લે. હું લસણ ખાઈ લે.
કેવા પાકા હે ભાઈ, કેવા ખે પાકા?
આને લાગે તો ખબર પડે.
હે, ચોટી જાય એવા હે કે?
હું? હા, ચોટી નહીં જાય, ખરી જાય. એવા જ કલર જોઈએ કે જે આમ અડે ને એટલે ખરી જવા જોઈએ. આમાંય કલર તો થઈ ગયો છે જો. એટલે તો પહેરી છે.
અમે બે જ હરખુડ્યું છે ઈ દેરાણી જેઠાણી, જો બીજા હજી બધા અંદર છે ઘરમાં, અમે બે બહાર નીકળી ગયું. બાકી બહુ ટાઈમ પછી બહાર બેકયાર્ડમાં આવીને વ્લોગ બનાવીએ છીએ ને આમ આજે તો સારું લાગે છે, કારણ કે એટલી ઠંડી નથી. આ બધા પાણી પલારે નહીં તો સારું. બાકી આ એક ભૈરો છે ખાડો, જો કોઈ વધારે ઊંચા નીચેનું થાય ને એટલે સીધું આમાં જ નાખી દેવાનું થાય આપણે. અહીંયા તો એ તો ઉલેચો થોડોક, બાકી હવે આવે તો થાય. ધોરા પહેરીને તો આવ્યા છીએ, કેવા કલર વાળા ભરી મૂકી આવે હો હાવજ.
મને બીક લાગે આવતા.
કેમ બીકસે નહીં લાગે?
વરી ભરી ભરી મૂકશો તો.
એ તો એટલે જ તો હોળી નામ કોનું. હાલો હાલો આવો આવો.
ચાલુ નથી થયું તા ઓલા વિવેક ઓલી નળી, આ પાણીની નળી થી આને આખી પલારી મૂકી જો માનસીને.
અને હવે ટાઈટ ચડી,
એમ તો હવે ઠંડુ થવા માંડ્યું હો બહાર વાતાવરણ.
वही मैंने
આપણે મોડા છીએ.
જલ્દી કરો. આ બે ચાલુ કરી દીધું હે. પણ અડાડો તો ખરી, હું રમો હો કે હું?
पता ही था वो।
હેપી હોલી.
હેપી હોલી. મને ખવડાવી દીધો કલર.
આ લગાવી દો.
લાવ. આ પર્પલ કલર તો ચોખ્ખો દેખાય છે જો.
આ જો બધું કલર કલર થઈ ગયું.
ઓહો, એટલી વારમાં તો અહીંયા પતી ગયો ખેલ જો.
પૂરી હોળી પૂરી ભાઈ, હોળી પૂરી.
હાલો હાલો હાલો, ખેલ પૂરો. હેપી હોલી.
Happy Holi.
આમાં નાખ દે ને થોડોક મને. હાલે.
અલા, આવતું નથી ભાઈ.
એટલે ખવડાવી દીધો યાર. મુરાવ.
એ રૂક રૂક.
ઉપર ઉપર, તું ક્યાં જાવ?
इसके बालों पे नहीं, बालों
આ કોના ચશ્મા હતા? મારા નથી.
ना કેમથી લગાવતા
માસીના ચશ્મા.
बाल नहीं लगा, मैंने नहीं किया उधर।
ભાઈ, ધબધબાટી બોલી ગઈ પૂરેપૂરી, જોઈ લ્યો.
थोड़ा।
દર્શન દર્શન વર્તા તો નથી. રમ રમાટી બોલી ગઈ છે.
જો હવે દહીં નાખું બધા જો.
હવે દર્શન જો પર્પલ કલર લઈને બધાને દેવા જાય.
रोहन, बहुत सूखा सूखा लग रहा है तेरा टी शर्ट।
દર્શને જો ચાલુ કર્યું છે બધાને રંગવાનું. દર્શનમાં પાણી વાળો, દર્શન પાણી વાળો.
पानी के बिना तो मजा नहीं है। कौन बचा?
એ ના પકડાણો પાણી વાળાને પકડો.
પાણી વાળો રહી ગયો.
Few moments later.
હવે તમને હું શકલ બતાવી દઉં બધાને. જો આને તો મહાકાલી બનાવ્યા છે ચાંદલાવાળી. આ જો આ ભૂત બન્યો છે. આ તો વર્તાતી નથી હાવ. આ રોહન ને જો હાવ ચાંદલો બાંડલો ને એને પંડિત બનાવ્યા. અને આ ક્યારનો બધાના રહ લે છે જો આ ફુવારો.
ઈ તો ઠીક.
અને આ જો માનસી, માનસી, માનસી ઊંચા ઉપર દેખ, મૂછું કરી એની
દર્શન નહીં જોઈ લે. હાલો
વાળ બાળ ને જો તો ચાંદલા
હાલ જો દર્શન તો પગે રહી ગયા. દર્શન પાછળ ફેરતો, ઊંધો ફેરતો જો પગ. અને બધાએ રમી લીધું તું, કલર પતાવી દીધો તને. ઓલો વિવેક જો બીજી એક કોથળી ઉપાડી આવ્યો. હવે પાછો હવે ઈ કલર થી રમશું. અને આ બે ક્યારની તો જે હાલત કરી, બાકી ઓલો બરફ એ ઉપાડી ઉપાડીને બધાને માર્યો હે.
મને તો થૂકે કલર કલર ની નીકળે છે.
માનસીને તો હાલત ખરાબ હે, પાણીથી આખી ભીની કરી નાખી.
એ આજ બીમાર પડવાની છે પાકું.
અમે લોકો રમીને આવી ગયા છીએ ને ગરાજમાં જો દર્શન અને રોહનભાઈ ઈ બે ગયા છે નાવા. અમે બધા હવે રખડતા હતા તો અહીંયા પૂઠા પાથરીને બેહવાની વ્યવસ્થા કરી છે, તો બેસશું અહીંયા. શું કરશું બેઠા બેઠા? વાર્તા વાર્તા કરો તો અમે બધા સાંભળી છોકરાઓ. હા હાલો બેહી ગયા, હાલો બેહી ગયા.
તો ભાઈ જો મારે તો નવાઈ ગયું છે બધાને પેલા હું જ ગયો તો નાવા. અને આ બધા હજી રાહ જોઈને અહીંયા જો વેઇટિંગ લિસ્ટમાં છે.
ઘરમાંથી ના કાઢી નાખ્યા હોય કે સરખા ચોખા થઈને આવો તો જ ઘરમાં એન્ટ્રી મળશે.
હા તો જ, બાકી નહીં આવો. જો અહીંથી ગેટ બંધ છે ભાઈ.
એ ખુલ્લો હે તો નથી હવે.
ઠંડી નથી લાગતી ને ભાઈ?
થોડી થોડી લાગે તો છે.
તો એ તો ખાવી પડશે કડીક. તો જો બધા બેહી ગયા છે અને જો જમવાનું બધા નક્કી કરે છે,
જો જો એક મિનિટ, ઇન્ડિયન જવું હોય તો બે ઓપ્શન છે, પંચતારા છે અને
ये बस।
ચીઠી ઉડાડે છે જો આ ભાઈ કે ક્યાં જમવા જવું.
ગ્રેન ઓફ સોલ્ટ છે. Grain of salt, grain of salt છે.
ચિઠ્ઠી ઉલાળવામાં આવે છે, હવે એમાં જે આવશે ને ત્યાં ખાવા જવાનું છે આપણે આજ.
હા
अनोखी है।
અનોખી.
બધાયનું બધું અલગ અલગ,
અત્યારે ભેગા થાય ને પછી નક્કી ન થાય કે આજ હું ખાવું.
और फ्लेम हाउस
બધાયનું બધું અલગ અલગ આવે છે ઓપિનિયન. હવે એમાં કેમ મેળ કરવો હવે?
અમારામાં તો ફ્લેમ હાઉસ
એટલે એમાંથી જે આવશે એ ત્યાં જવાનું એવું
કોઈ ના મને નથી ખબર.
હાલો
હું પી કરીશ.
કર લે, તું પીક કર લે ભાઈ.
મફતિયા.
તું હું લખ્યું?
એ નાક જો લાલ ચોળ.
પંચતારા એટલે ઈ ક્યાં જવાનું છે ખબર તને? હું તો કોઈ દી ગઈ નથી. હું છે ભાઈ કયો લઈ જવા વાળા?
Punjabi 5 star, 5 star.
5 star.
हम खा के रेटिंग करेंगे,
Punjabi ખાવાનું.
5 તારા.
हम खा के रेटिंग करेंगे 10 में से। પેલો તો કાલે જ ખાઈને આવે નહીં હજી.
તો ભાઈ હાલો, આપણે નક્કી થઈ ગયું, બરાબર ને? હવે નીકળશું.
આ રેસ્ટોરન્ટમાં જવા માટેની ચિઠ્ઠી ઉલરી હતી ને આવ્યું હતું, તો હવે પહોંચી ગયા છીએ પંચતારા.
પંચ તારા, પંચ પાંચ.
કોઈ દી આવ્યા તો નથી, અંદર જાય એટલે ખબર કેવું ફૂડ છે ને. બાકી આવી ગયા જો અહીંયા અહીંયા.
સુગંધ આવે અહીંયા બહાર.
એવું ખોટો હે, ટાઈટ પડે, હવે અંદર જાવ જલ્દી.
હા, ખરેખર આવે જો. તો ભાઈ જો આપણે અંદર આવી ગયા છીએ અને તમને બતાવું, જો આ બધું છે એનું લુક અહીંનો એન્ટ્રી. અહીં નાનકડું બાર છે જે આપણા કઈ કામનું નથી, બરાબર ને? સોરી.
મને અહીંયા ફોટો પાડી દેજો પછી.
હા, તને પાડ દે. અહીંયા ફોટો પાડવાનું છે અને પછી જો આવી રીતના સેટિંગ અહીંયા છે. મજા આવે એવું છે કા નથી છોરી?
હા, હવે ફૂડ કેવું હોય ઈ ખબર ના.
હા, ફૂડ ઉપર આધાર, દેખાવ તો બધા સારા હોય. તો ભાઈ જમવાનું આપણું આવી ગયું છે બધું. જો બધા બેઠા છે આપણા,
રિવ્યુ મસ્ત જમી લે ને પછી કરશું.
બધા ગોઠવાઈ ગયા, ખાવામાં ધ્યાન છે બધાયનું.
3 hours later.
તો અમે જઈ આવ્યા રેસ્ટોરન્ટમાં. તને કેવું ભાવ્યું હતું કે નહોતું ભાવ્યું?
ભાઈ એવું તો જોરદાર, પણ આપણી એક તને ખબર તો હોય થોડીક લિમિટ હોય બધી.
હું
ગમે એવું હાથો નાનું દઈ દો, લિમિટ. અહીં સુધી નહીં ખાવાનું, અહીં સુધી જ ખાવાનું,
દર્શનને બોડી નથી વધતું એનું મેઇન કારણ એ જ છે કે એને ગમે એવું ભાવે ને તો એ લિમિટમાં ખાય એમ.
વધારવું જ નથી.
ઓહો એને આપણે ખાઈને એવું ના ખાય.
નહીં,
બાકી જમવાનું જોરદાર હતું, મજા આવે એવું હતું.
જોરદાર હતો.
ને એના પછી અમે ગયા હતા વિવેકને એમની ઘરે, ત્યાં મસ્ત પત્તા રમ્યા ને બહુ બધો ટાઈમ બધા બેઠા ને પછી અત્યારે ઘરે આવ્યા છીએ.
હા, ને અને હવે હુવાનો પ્રોગ્રામ હે.
બાકી મસ્ત હોળીની ઇવેન્ટ આજે સેલિબ્રેટ કરી કે નહીં?
મજા આવી, મજા આવી.
કલર કલર આ જો અહીંયા આ બધામાં ભરાઈ ગયા છે, જાતા નથી.
જો આંગરામાં
આ તો જો આને તો અહીંયા બધે, અહીંયા બધે આ જો, જો દર્શનને બતાવું, હજી અહીંયા બધે પિંક છે, હજી કલર જાતા નથી, પણ જોઈએ છે, હોપ કરીએ છે કે કાલના દિવસમાં વહી જાય.
કેનેડાની હોળી. ભાઈ અમુક કોમેન્ટો કરે કે ભાઈ આટલી બધી ખાસ નહોતું, પણ યાર અમારે અહીં કેનેડા પ્રમાણે તો અમને તો ભાઈ બહુ મજા આવી. ત્યાં જેવું તો ન થાય ઇન્ડિયા જેવું, પણ તોય અમે મોજ કરી લઈએ.
ઇન્ડિયાનો તો તહેવાર છે ને હોળી, અહીં તો કોઈ હોળી મનાવતું નથી, પણ આપણે ફ્રેન્ડ્સ ભેગા થઈને કે ક્યાંક વાળી ઇવેન્ટ કે થાય ત્યાં કરી શકીએ.
હા,
બાકી અહીં તો ક્યાં એ તહેવારનું કંઈ ઓલું હોય નહીં.
હા, અહીંયા થાય એ જ મોટી વાત કહેવાય.
અને જોવા જઈએ તો તું જ કે દર્શન, અમારા અહીંયા ઘર હોય તો નીચે આવી રગ હોય, તો એ રંગાઈને આવ્યા હોય, નીચેના બાથરૂમમાં ક્યાંય નાહી શકો એવી ઓલી સુવિધા ના હોય, તો અમે હેરાન કેવા થાય કે તમે જોયું હતું, બહાર ઊભા રહ્યા હતા, વેટ કર્યો, પછી એક પછી એક બધા આવ્યા, પણ તમે માનશો નહીં, પગમાં કોથળી પહેરીને પગ ભરેલા હોય તો આ રગમાં પગ પડે,
હા હા, સુવિધા ન હોય. હા, કોથળી પહેરીને. હા, ન કરતા આ હે ને, આ મટીરિયલ એવું હોય કે આમાં તો કલર જાય નહીં કોઈ દી.
કલર શું આમાં ધૂળ વહી ગઈ હોય ને તો એ કાઢવી અઘરી હોય.
હમ
તો અમે બધા પગમાં કોથળી પહેરી પહેરીને ઉપર બાથરૂમ સુધી આવ્યા, પછી નાયા, અને બહુ ટૂંકમાં બહુ અઘરું પડી જાય.
હમ
એટલે અહીંના ઘરોમાં કે અહીંના નેચરમાં કે અહીંના એટમોસ્ફિયરમાં આપણા તહેવાર મનાવવા થોડાક અઘરા પડી જાય, સુટેબલ નથી તું કીધું એમ.
એ સુટેબલ નથી. હા, બરાબર.
તોય અમે સેલિબ્રેટ કર્યો અમારી રીતે, જેટલો થતો હતો એટલો મજા કરી.
મજા કરી. હા, રાઈટ. તો હવે
બાકી મળીએ આપણે જલ્દીથી નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ બ્લોગમાં સબસ્ક્રાઇબ ના કર્યું તો કરી નાખજો, બરાબર? હાલો, ટાટા, બાય બાય.